લાલ કી જય. દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
જીવતા મા બાપને પાણી ન આપે,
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 મર્યા પછી ગંગા જળ પાય, ગંગા જળ પાય, આતો કેવો અન્યાય છે.
મર્યા પછી ગંગા જળ પાય, ગંગા જળ પાય, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
જીવતા મા બાપને રોટલો ન આપે,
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 મર્યા પછી લાડવા ખવાય, લાડવા ખવાય, આતો કેવો અન્યાય છે.
મર્યા પછી લાડવા ખવાય, લાડવા ખવાય, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
જીવતા મા બાપને ઘરમાં ન રાખે,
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 મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય, આતો કેવો અન્યાય છે.
મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
સંતો ભક્તો સૌ એમ કહે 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 છે.
જીવતાની સેવા કરાય, સેવા કરાય, આ તો સાચો રિવાજ છે.
જીવતાની સેવા કરાય, સેવા કરાય, આ તો સાચો રિવાજ છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આ તો કેવો અન્યાય છે.
દુનિયાનો કેવો રીવાજ, કેવો રીવાજ, આતો કેવો અન્યાય છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.